અય ભાઈ બન, અય અય અય, ન્યા શું કરે? એટલે પડી જાય તો હમણાં મોટું ભાંગી જાય છે. So hey guys, welcome to my new vlog. તો આજે આપણે વી છીએ હનુમાન દાદાના સાળંગપુર. તો આપણે બી હવે સાળંગપુરના પાર્કિંગવાળા ગેટથી એન્ટર થઈ ગયા છીએ. અહીંયા કીધું એક નંબર નજારો જોવા મળે છે રાતે, તો આજ કાઢી નાખ્યું ગાડી આપણે. તમે નજારો જોવો ખાલી. તો પછી આપણે આવી ગયા છીએ એક મોટા ગેટની અંદર, જે કહેવાય છે કે 1800 રૂમનું મોટું ગેસ્ટ હાઉસ જે બન્યું છે. આ એનો જે રસ્તો છે એ તમે ખાલી જોવો. એટલી ગમે એવી ગાડી હોય તમારી પાસે કે જેવી ટુ વ્હીલર, ફોર વ્હીલર, એ બધી અહીં સમાઈ જાય. અને હજી અંદર તો તમે ગેસ્ટ હાઉસ નહીં જોયા, આપણે એનો વિડીયો પણ વ્લોગ જલ્દી લાવશું, એનો વ્લોગ પણ બનાવશું. આ તમે ખાલી બહારથી નજારો જોવો, રાતે આવું લાગે. આ જોવો ખાલી, અહીંથી ખાલી બહાર આપણે જોયું હોય ને તો દુબઈ જેવો નજારો લાગે હો. પણ ભાઈ ઉપર ચડાવી
આ બાજુનું લઈ લે, આ બાજુનું લઈ લે.
આટલા શાનદાર વ્યૂ અને આટલા શાનદાર નજારા માટે તમારે એક લાઇક તો કરવી પડે, અને ચેનલ પર ઉપર નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી નાખો અને બને એટલો વિડીયોને શેર કરો, જેથી કરીને તમારા ભાઈનું હેલી જાય અને તમારો ભાઈ પણ પૈસા કમાવતો થઈ જાય. તો ચાલો હવે લાઇક ને સબસ્ક્રાઈબ થઈ ગયું હોય તો આપણી ગાડી હવે થોડીક નીચે ઉતારી લેવી, કેમ કે આપણે કાંઈ ફોટા પાડવા ઊભા રહ્યા નથી. આપણે સ્પેશિયલ વ્લોગ બનાવવા માટે જ અહીંયા આવ્યા છીએ, તમારા માટે જ, ખાલી ખાલી તમારા માટે. એ કાકા, એ ઠેલી મને ન દેતા. પછી એક વ્યૂ જોઈને તો મારી આંખો જ ફાટી ગઈ, કેમ કે આ સ્પાઈડરમેન તો જોવો તમે, ક્યાંનો ક્યાં જતો હતો.
પૂરા સ્પાઈડરમેન સમાજ ડરા હુઆ હે ભાઈ. પછી ગાડી થોડીક આપણે આગળ જવા દીધી ને હવે જોવી છીએ આ બાજુ ગેટ ખુલ્લો હોય તો. ગેટ તો લગભગ બંધ થઈ ગયો છે, કેમ કે કોઈ અંદર આવવાનું ન હોય, ઓલી રસ્તેથી આવવાનું હોય, ઓલા આપણે જે ગેટથી ના આવે એ ગેટથી એન્ટર થવાનું હોય. આ ગેટથી ને કોઈને આવવા ન દે, પણ આપણી લાગો કેવી છે કે ગેટ એને ભાઈ ખોલવો પડે. તો પછી ધીમે ધીમે આપણે ગાડી હનુમાનદાદાના મંદિર બાજુ પ્રસ્થાન કરી કે હાલો હવે ગાડી લઈને આપણે હનુમાનદાદાના મંદિરે જવા દેવી, કેમ કે આજ થોડુંક હનુમાનદાદાના મંદિરે જમાવટ હતી. મંદિર ખુલ્લું લાગે છે, આટો મારી. આ ગાડી નંબર છે અને આ ભાઈબંધ છે, આ તમને ગમે ત્યાં દેખાય એટલે એને મળજો અને રામ રામ કરજો. જોવો જોવો સાળંગપુરનું અંદરનું વ્યૂ જોવો તમે ખાલી. નાઇટમાં કંઈક અલગ જ લાગે હો પણ સાળંગપુર. જો અંદર કંઈક કથામાં ચાલુ લાગે છે, કરતાલ બરતાલ વાગે છે. એ હે
આપણા કાનુડાને કેમ ભૂલ્યો? તો તો દુનિયાથી નોખો કહેવાય. અમે ભલે મહારાજ સામુ બેઠા છીએ, પણ તમારા પડકારાની એટલી જ જરૂર છે હો. તો નહીં એમ કામ મોડા પડી? એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની.
આપણે બહાર ગયા, ત્યાં બધા સત્સંગ ને બધું બધા લાઈનમાં સિક્યુરિટી વાળા ઊભા ન રહેવા દેતા. આપણે વી બહારથી દર્શન કરો છો. નાઇટ વ્યૂ જોરદાર છે ઓ પણ મિત્રો, કાંઈ ઘટે જ નહીં એવો. જોઈ લો, પાર્કિંગ બાર્કિંગ બધું જોરદાર કરી નાખ્યું હવે તો. સાળંગપુર વાળા દાદાની દયા દેવી છે. તો આપણા છેલ્લા વિડીયોમાં આઠમવાળા મહા આઠમના માતાજીના નિવેદના વિડીયોમાં આપણે એક આપણા સબસ્ક્રાઈબર છે જયદીપભાઈ, એમને કમેન્ટ કરી, તો ખૂબ ખૂબ તમારો આભાર કે પહેલી કમેન્ટ તમે કરી. આ નકર આવા માણસને કોણ કમેન્ટ કરે? તો આવો નવો સપોર્ટ કરતા રહેજો, કમેન્ટ કર્યા રાખજો. આ એક હતી પૂંછ ઘરે લઈ જાય સાના બાઈકે ઝાડો વડે જો. હનુમાનજી મહારાજ. તો અત્યારે આ ભાઈબંધ આપણને સાળંગપુર લઈને આવ્યો એટલે આવો વ્લોગ બનાવવાનો મોકો મળી ગયો, નકર તો ક્યાં આપણે સાળંગપુર આવ્યું, ક્યાં વ્લોગ બનાવવો.
ભાઈને આવું જ છે ને. પછી આપણે આવી ગયા હનુમાન દાદાની મૂર્તિના રસ્તે. આ હનુમાન દાદાની મૂર્તિ છે અને એ એમનો રસ્તો છે પોતાનો, હનુમાન દાદાનો પોતાનો રસ્તો છે. ગાઈસ મિત્રો, અહીંયા કોઈ છે નહીં. એક દી ખમોના જો હનુમાન દાદાની મૂર્તિ પાસે બધા પાસે ફોટા પડાવે. અહીંયા એ રીતના બ્લોગ બનાવતો જતો ને તો બધા અહીંયા લાઈન થઈ જાય આગળ પાછળ આ બધા. ના ના, એ આમ જા ભાઈ ફોટા પડાવો. આ તો યુટ્યુબર, ઇન્ફ્લુએન્સર, ઇન્સ્ટાગ્રામ આવશે, આવશે એવો દિવસ પણ આવશે આપણે. અત્યારે તમે ખાલી દાદાના દર્શન કરો ને. હનુમાન જયંતિ અહીંયા બહુ મોટો પ્રોગ્રામ થવાનો છે, તો હનુમાન જયંતિ ઉપર તો મિસ કરતા જ નહીં. જે હોળી ધૂળેટી ઉપર નથી આવી શક્યા મિત્રો, એ હનુમાન દાદાની હનુમાન જયંતિ ઉપર આવો. તમે એકવાર આવો પછી તમે અહીંયા આવ્યા વાત કરજો. તો સારું મિત્રો, હાલો, thank you so much for watching અને આવો હનુમાન જયંતિ. જય દાદા, બાય.